નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ્સ મેળવવા માંગતા હોય તો Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. તો સૌથી પહેલા વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર સાતસો ચોવીસ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે સિત્તોતેર હજાર સાતસો બાણું રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે સત્તાણું હજાર બસો ચાલીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ બોતેર હજાર ચારસો રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ગઈકાલની સરખામણીએ સાત હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર હજાર આઠસો પંચ્યાસી રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે પંચાણું હજાર એંસી રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ અઢાર હજાર આઠસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર લાખ અઠ્યાસી હજાર પાંચસો રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ગઈકાલની સરખામણીએ આઠ હજાર પાંચસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તે સિવાય જો મિત્રો હવે વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે બાર હજાર નવસો છાસઠ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ત્રણ હજાર સાતસો અઠ્યાવીસ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ઓગણત્રીસ હજાર છસો સાહીઠ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે બાર લાખ છન્નું હજાર છસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ગઈકાલની સરખામણીએ નવ હજાર બસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો એકાણું રૂપિયા. આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે પંદરસો અઠ્યાવીસ રૂપિયા. દસ ગ્રામ ચાંદીનો ભાવ છે ઓગણીસો દસ રૂપિયા. સો ગ્રામ ચાંદીનો ભાવ છે ઓગણીસ હજાર સો રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ એકાણું હજાર રૂપિયા. મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.